નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. દિન પ્રતિદિન સમગ્ર દેશમાં વાહનોની સંખ્યામાં વધારો થતો જાય છે, જે વધુ ગતિશીલતા અને ગતિ તરફ દોરી જાય છે. માર્ગ પર વધતા જતા વાહનોની સંખ્યાના કારણે તેની વિપરીત અસર અકસ્માત બનાવો પર જોવા મળતી હોય છે, જેથી ડ્રાઈવરની ભૂમિકા પડકારજનક બની રહી છે. રાજ્યના પરિવહન સમુદાયના ક્ષેત્રમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ આગવું સ્થાન તેમજ સર્વાંગી વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. માર્ગ પર વાહન ચાલન સમયે પ્રતિકૂળ તેમજ તમામ પડકારરૂપ પરિસ્થિતિઓ વચ્ચે નિગમના ડ્રાઈવરો દ્વારા રોજબરોજ રાજ્યના લાખો વિદ્યાર્થીઓ તેમજ મુસાફરોને સલામતીપૂર્ણ વાહન ચાલન થકી તેઓના ગંતવ્ય સાથે પહોંચાડવામાં આવે છે, જેથી તેઓની ફરજ દરમિયાન કાળજી, નિષ્ઠા તેમજ નિગમના ડ્રાઈવર તરીકે સન્માન થવું જોઈએ. તેઓ પણ નિગમના ડ્રાઈવર તરીકેના વ્યવસાય કર્મચારી તરીકે ગૌરવ અનુભવે તે ખૂબ જરૂરી છે. ડ્રાઈવર વ્યવસાય સાથે જોડાયેલ સમુદાયના મનોબળમાં વધારો થાય તે માટે એએસઆરટીયુ તરફથી રાજ્યોના વિવિધ સ્ટેટ ટ્રાન્સપોર્ટની સક્ષમ સત્તાઓ સાથે ચર્ચા કરી આગામી ચોવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ તેમજ તે પછીના વર્ષોમાં પણ ડ્રાઈવર ડેની ઉજવણી નિગમમાં કરવા જણાવવામાં આવ્યું છે. જેના પગલે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના તમામ વિભાગોના ડેપો દ્વારા ડ્રાઈવર ડેની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે lunawada S T bus stand ખાતે આરટીઓ અધિકારી M M Patel, depot manager J N Ganava Lunawada તેમજ traffic inspector R N Solanki તેમજ ડેપોના તમામ કામદાર મિત્રોની ઉપસ્થિતિમાં ગુલાબનું ફૂલ આપી ડ્રાઈવર ભાઈઓનું સન્માન કરવામાં આવ્યું. ડ્રાઈવર ભાઈઓને સન્માનિત કરવામાં આવતા ખુશીની લાગણી સાથે ઉપસ્થિત સૌને આભાર વ્યક્ત કર્યો હતો.
લોકો સુધી પહોંચાડવા માટે અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવશે. તેના માટે સરકાર દ્વારા નેશનલ
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.